Kakrej તાલુકાના રણવાડા જા ગંગાપુરા થળી જાગીર મઠની પાવનધરામાં 1008 વૃક્ષોનું વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના રણવાડા જા ગંગાપુરા થળી જાગીર મઠની પાવનધરા કેવળપુરી બાપ ધૂણાની જગ્યા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે દેવદરબાર જાગીર મઠ શ્રી ઓગડનાથજી મહંત શ્રી 1008 બળદેવનાથજી ગુરુ વસંતનાથજી મહારાજ તથા મહંત શ્રી 1008 શંકરપુરી ગુરુ જગદીશપુરી થળીમઠ, કીર્તિસિંહ વાઘેલા પ્રમુખ બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે જેટલું બને તેમ ઝડપી વૃક્ષોનું દરેક ગામડે ગામડે, ખુલ્લી જગ્યાઓ પર તેમજ ધાર્મિક સ્થળો પર વૃક્ષોનું વાવેતર કરવામાં આવે અને પર્યાવરણને બચાવવામાં આવે તેવું આહવાન કર્યું હતું. આ કાર્યક્રમ ઉપસ્થિત બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભટ્ટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, જિલ્લા કિસાન મોરચા મહામંત્રી બાબુભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચા ઉપપ્રમુખ દિનેશભાઈ ઠક્કર, પૂર્વ ભાજપ મહામંત્રી નિરૂભા વાઘેલા વગેરે આગેવાનોનું મહંત શ્રી 1008 શંકરપુરી મહારાજ શાલ ઓઢાડી સન્માનિત કરી આશીર્વાદ આપ્યા હતા. 1008 સાંસ્કૃતિક વારસો ધરાવતા વૃક્ષોનું વાવેતર. ગંગાપુરા થળી જાગીર મઠની પાવનધારામાં 1008 અલગ અલગ વડ, પીપલ, લીમડા, આંબા સહિત અલગ અલગ વૃક્ષોનું વાવેતર મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું. રણવાડા સરપંચ ઉદયસિંહ વાઘેલા, આંગણવાડા સરપંચ દસુભા કે વાઘેલા, ગામના લોકો અને તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી અને તેમનો સ્ટાફ, તમામ સ્ટાફ તેમજ તલાટી કમ મંત્રી વિક્રમસિંહ વાઘેલા તેમજ આજુબાજુના યુવાન મિત્રો સાથે મળી વૃક્ષોનું વાવેતર કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કેવળપુરી મહારાજની તપોભૂમિ કેવળપુરી મઠ થળી મુકામે ઓગડજી મઠ દેવ દરબાર 1008 મહંત શ્રી બળદેવનાથ બાપુ, થળી મઠ મહંત શ્રી શંકરપુરી બાપુની વિશેષ ઉપસ્થિતિમાં આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કેવળપુરી મહારાજની જે તપોભૂમિ છે, જેમાં 1008 વૃક્ષોનું વાવેતર કરી, તેનું સંવર્ધન કરી, તેનું સંરક્ષણ કરી, ઉછેર કરી.
તારીખ 30/7/2025ને બુધવારના રોજ કેવળપરી બાપાની પાવન ધરામાં, તપોભૂમિમાં આજે 1008 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. તેમાં પરમ પૂજ્ય 1008 મહંત શ્રી બળદેવનાથ બાપુના સાનિધ્યમાં આજે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું અને આજે અલગ અલગ પ્રકારના લીમડા, પીપળા, આંબા, પીપળો, વડ જેવા વૃક્ષોનું આજે વાવેતર કરી અને આજના કાર્યક્રમને ખૂબ ઉત્સાહપૂર્વક વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું.